નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં જાણીશું સ્મશાનની રાખથી રમાય છે હોળી, કઈ જગ્યાએ રમાય છે અને તેના પાછળ શું કારણ છે તેના વિશે જાણીશું. તો વીડિયો લાસ્ટ સુધી જોજો. રંગોથી રમાતી હોળી વિશે આપણને ખબર છે જ, પણ ભારતના એક શહેરમાં સ્મશાનમાં સળગતી અને ઓલવાઈ ગયેલી ચિતાઓની રાખ સાથે હોળી રમાય છે. તો ચાલો જાણીએ તે ક્યાં થાય છે, આવી રીતે ક્યાં રમાય છે હોળી. હોળીના તહેવારને રંગોના તહેવાર તરીકે ઓળખવામાં આવે છે અને આપણા દેશમાં હોળીનો તહેવાર વિવિધ રાજ્યોમાં વિવિધ શૈલીમાં ઉજવવામાં આવે છે. પરંતુ બાબા વિશ્વનાથની નગરી કાશીમાં હોળી ખૂબ જ વિચિત્ર રીતે રમાય છે. મથુરા વૃંદાવનની હોળી તો દેશભરમાં ખૂબ જ પ્રખ્યાત છે. અહીં લાડુમાર, લઠમાર અને ફૂલથી હોળી રમવામાં આવે છે. પણ આ સિવાય કાશીની હોળી ખૂબ જ પ્રખ્યાત છે, કારણ કે ત્યાં મસાન હોળી ઉજવાય છે. મસાન એટલે સ્મશાન. આ હોળી ચિતાની રાખથી રમવામાં આવતી હોવાથી તેને મસાન હોળી તરીકે ઓળખવામાં આવે છે. મહાદેવની આ નગરીમાં ભોલાના ભક્તો માત્ર રંગ અને ગુલાલથી જ નહીં પણ સ્મશાનમાં સળગતી ચિતાઓની રાખથી પણ હોળી રમે છે. બાબા વિશ્વનાથની નગરી કાશી આ મસાન હોળી ખૂબ જ પ્રખ્યાત છે. મણિકર્ણિકા ઘાટ પર આ મસાનની હોળી રમવામાં આવે છે અને વર્ષોથી આ પરંપરા ચાલી આવે છે. એવું માનવામાં આવે છે કે રંગભરી એકાદશી પર ભગવાન શિવને દેવી પાર્વતી અને બીજા દેવી દેવતાઓ સાથે હોળી રમી હતી, જેના કારણે તેઓ ભૂત-પ્રેત સાથે હોળી રમી શક્યા ન હતા. એટલા માટે બીજા દિવસે ભોલેનાથે મણિકર્ણિકા ઘાટ પર ભૂત-પ્રેત સાથે હોળી રમી હતી. કહેવાય છે કે શિવ ભક્તો મણિકર્ણિકા ઘાટ પર સ્થિત મસાનનાથ મંદિરમાં ભગવાન શિવ ભસ્મ અર્પણ કરે છે અને પછી ડમરૂની ગૂંજ સાથે પૂજા કરે છે. આ દરમિયાન લોકો રંગોની બદલે રાખથી હોળી રમે છે. ખાસ કરીને આ હોળીમાં અઘોરી અને સંતો ભાગ લે છે અને તેઓ એકબીજા પર ગુલાલની જેમ મસાનની રાખ લગાવે છે. આ હોળી ભગવાન શિવને સમર્પિત માનવામાં આવે છે. મસાણ હોળીને મૃત્યુ પર વિજયનું પ્રતીક માનવામાં આવે છે. સાથે જ આ પરંપરા પાછળ એક ઊંડું આધ્યાત્મિક રહસ્ય છુપાયેલ છે. એક દિવસ આ સંસારનો નાશ થવાનો છે અને આ દુનિયા રાખ બની જશે. ચિતાની ભસ્મ સાથે હોળી રમીને અઘોરી કહે છે કે આ દુનિયા અને જીવન સાથે વધુ પડતું આસક્ત ન રહેવું જોઈએ. તો આ વિડીયોમાં આપણે મસાન હોળી કે રાખથી રમાતી હોળી વિશે જાણ્યું. તે વારાણસીમાં રમાય છે, કાશી વિશ્વનાથમાં. વારાણસીમાં અનોખી રીતે હોળી રમવામાં આવે છે. તો વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching video.